કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ છનું જે ગણિત વિષય છે તેની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે આવતીકાલે, અને તેનું જે સંપૂર્ણ સોલ્યુશન છે પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ જે લેવાનું છે તેની જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન આપણે જોવાના છે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે અને સમય તમે જોશો તો આઠથી અગિયારનો રહેશે. મિત્રો, આ જે ધોરણ છનું ગણિત વિષયનું જે પ્રશ્નપત્ર છે તેના માટે આપણે એક મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ અસાઇનમેન્ટ જે છે ખૂબ જ ઉપયોગી છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પ્રશ્ન નંબર એક, અહીંયા કહ્યું છે કે નીચે આપેલ દાખલા ગણો જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો સાત પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર. તો સાત પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર આપણને આપેલા છે, તો એમાં સાતને ચારનો ગુણાકાર થશે એટલે અઠ્યાવીસ પ્લસ ત્રણના છેદમાં ચાર એટલે કે એકત્રીસના છેદમાં ચાર. આવી રીતે દાખલા નંબર બી છે પાંચ પૂર્ણાંક છના છેદમાં સાત. ત્યાર પછી દાખલા નંબર સી છે બે પૂર્ણાંક પાંચના છેદમાં છ. દાખલા નંબર ડી દસ પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ આપણને આપેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે એના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેની જો પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, કોલ કરી અને તમે સોલ્યુશન મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે એ ખૂટતો અપૂર્ણાંક ભરો જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણેના દાખલાઓ અહીંયા આપણને આપવામાં આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બી, નીચેના દાખલા ગણો ત્રણમાંથી બે જેના કુલ છ માર્ક છે. તો એ દરેક દાખલાઓ જે છે એ રકમની સાથે સાથે તમે જોઈ શકો છો કે જવાબ પણ આપણે આપેલા છે અને ખૂબ વ્યવસ્થિત રીત સાથે સંપૂર્ણ જવાબને દર્શાવેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. પ્રશ્ન નંબર ત્રણ એ, યોગ્ય વિકલ્પ પસંદ કરો જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા ચાર વિકલ્પો આપણને આપવામાં આવશે, બરાબર છે. તમે જોઈ શકો છો જવાબ સાથે ચારે વિકલ્પો આપણે દર્શાવ્યા છે. પ્રશ્ન નંબર ત્રણ બી, સૂચના મુજબ દાખલા ગણો જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચાર દાખલાઓ જે છે તે આપણી સમક્ષ અહીંયા રજૂ કરેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે વોટ્સઅપ પર તમારે જો જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલા ગણો જેના કુલ બાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાખલાઓની રકમ સાથે એમના જે ઉત્તરો છે, રીત સાથે જવાબો જે છે તે આપવામાં આવેલા છે. ચારે ચાર દાખલાઓ તમે જોઈ શકો છો. ત્યાર પછી આપેલું છે પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ આપો જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવાનું આપણને કીધું છે અને નીચે એક સવાલ આપેલો છે, સવાલનો પણ જવાબ આપણને આપેલો છે.
ત્યાર પછી દાખલા નંબર બે આપણને આપેલો છે, એનું પણ આવૃત્તિ વિતરણ કોષ્ટક આપણે તૈયાર કરવાનું છે. પ્રશ્ન નંબર છ છે કે અવલોકન કરી અને પ્રશ્નોના જવાબ આપો. આવૃત્તિ વિતરણ કોષ્ટક જે છે એનું અવલોકન કરવાનું છે. નીચે આપણને કેટલાક સવાલો પૂછેલા છે, તો એ સવાલોના આપણે જવાબ આપવાના છે. તો બે પ્રશ્ન બે દાખલા એ ટાઈપના પણ પૂછાઈ શકે. પછી છે પ્રશ્ન નંબર સાત, એ યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા પાંચ વિકલ્પો આપણને આપવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે પાંચ વિકલ્પો અહીંયા આપેલા છે. મિત્રો, તમે આ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. તો પીડીએફ મેળવવા માટે થઈ અને અસાઇનમેન્ટની અને પ્રશ્નપત્રની બંનેની જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે જે પીડીએફ છે તે મેળવી શકો છો. પ્રશ્ન નંબર સાત બી કહ્યું છે કે માંગ્યા મુજબ ગણતરી કરીને લખો, જેના કુલ છ માર્ક્સ છે. તો પરિમિતિનો કોઈ દાખલો અહીંયા આપણને આપવામાં આવેલો છે. ત્યાર પછી ક્ષેત્રફળ શોધવાનો દાખલો આપણને આપેલો છે, અહીંયા તમે જોઈ શકો છો. પછી છે પ્રશ્ન નંબર સાત સી, નીચે આપેલા કોયડાઓ ઉકેલો. તો અહીંયા કોયડો પણ આપણને આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફનો અભ્યાસ કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ પાંચ વિકલ્પો આપણને આપવામાં આવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ એ, સૂચના મુજબ ગણતરી કરો. તો અહીંયા તમે જોઈ શકો છો સૂચના મુજબ ગણતરી કરોના પણ દાખલાઓ આપણી સમક્ષ અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી છે ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટેની જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર નવ બીમાં કહ્યું છે કે માંગ્યા મુજબ દાખલા ગણો, જેના કુલ છ માર્ક છે. તો આ દાખલાઓ અહીંયા આપણને આપવામાં આવેલા છે. તો મિત્રો, તમે જોશો તો આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયના ધોરણ છના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી, ગણિત સહિતના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તેમના પણ સોલ્યુશનની પીડીએફો જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ મળી જશે અને જો તમારે સીધી ડાઉનલોડ કરવી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય ડાઉનલોડ કરી લેવી.